ઝઘડિયા તાલુકામાં અકસ્માતની બે અલગ અલગ ઘટનાઓમાં મોટરસાયકલ ચાલક યુવકને ઈજા, સારવાર માટે વડોદરા લઈ જવાયો હતો. અન્ય અકસ્માતમાં ગોવાલી નજીક ટ્રક ચાલકે પાછળથી ટક્કર મારતા ફોર વ્હીલર ગાડીને નુકસાન થયું હતું.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં ધોરીમાર્ગ સહિત ગ્રામ્ય માર્ગો પર વધતા જતા અકસ્માત ચિંતાનું કારણ બન્યા છે. અકસ્માતની એક ઘટનામાં એક મોટરસાયકલ ચાલક યુવકને ગંભીર ઈજા થતાં સારવાર માટે વડોદરા લઈ જવાયો હતો, જ્યારે અન્ય એક અકસ્માતમાં ગોવાલી નજીક એક ટ્રક ચાલકે એક ફોર વ્હીલર ગાડીને પાછળથી અડફેટમાં લેતા ફોર વ્હીલર ગાડીને નુકસાન થયું હતું. ઉમલ્લા પોલીસમાંથી મળતી માહિતી મુજબ ઉમલ્લાના ફીચવાડા ખોડી આંબલી ફળિયા ખાતે રહેતો જીતેન્દ્ર વિઠ્ઠલભાઈ વસાવા નામનો યુવક તારીખ બીજીના રોજ સાંજના કપાટગામ પ્રસંગમાં ગયેલ તેની પત્નીને લેવા માટે મોટરસાયકલ લઈને નીકળ્યો હતો. ત્યારબાદ સાંજના સાત વાગ્યાના અરસામાં ઢૂંઢા ગામ નજીક ઉમલ્લા તરફ જવાના રોડ ઉપર ઉમલ્લા તરફથી આવતી એક ફોર વ્હીલર ગાડીઓ જીતેન્દ્રની મોટરસાયકલને અડફેટમાં લેતા મોટરસાયકલ રસ્તાની બાજુમાં ફેંકાઈ ગઈ હતી. આ અકસ્માતમાં માથા સહિત શરીરના અન્ય ભાગોએ જીતેન્દ્રને ઈજા થઈ હતી. ઈજાગ્રસ્ત જીતેન્દ્રને ઉમલ્લા સરકારી દવાખાનામાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયો હતો. ત્યારબાદ વધુ સારવાર માટે વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો. ઘટના સંદર્ભે ઈજાગ્રસ્ત જીતેન્દ્રના પિતા વિઠ્ઠલભાઈ ખોડાભાઈ વસાવાએ અકસ્માત કરનાર ફોર વ્હીલર ગાડીના ચાલક વિરુદ્ધ ઉમલ્લા પોલીસમાં ફરિયાદ લખાવી હતી. અકસ્માતની બીજી ઘટના મુજબ ઝઘડિયા તાલુકાના સેલોદ ખાતે રહેતા નરેશભાઈ ગોરધનભાઈ વસાવા નામના વકીલ ગતરોજ ત્રીજીના રોજ બપોરના તેમના પત્ની સાથે તેમની ફોર વ્હીલર ગાડીમાં ભરૂચ જઈ રહ્યા હતા. તે દરમિયાન બપોરના સાડા ત્રણ વાગ્યાના અરસામાં ગોવાલી નજીક પાછળથી આવતી એક ટ્રક તેમની ફોર વ્હીલર ગાડીને પાછળથી અડફેટમાં લેતા ફોર વ્હીલર ગાડીનું પાછળનું વ્હીલ તૂટી ગયું હતું, તેમજ અન્ય ભાગોએ થયેલ નુકસાનને મળીને કુલ પિસ્તાલીસ હજાર જેટલું નુકસાન થયું હતું. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ઘટના સંદર્ભે અકસ્માત કરી નાસી ગયેલા ટ્રક ચાલક વિરુદ્ધ ઝઘડિયા પોલીસ મથકે ફરિયાદ લેવામાં આવી હતી.